નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું અને નિમી તમારું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, તમને અચરજ થશે કે આજે અમે બંને કેમ, જનરલી હું એકલો જ બ્લોગની શરૂઆત કરું છું અને નિમી ભાગ્યે જ બોલતી હોય છે, પણ આજે અમે બંને તમારી સમક્ષ રૂબરૂ થયા છીએ. હું છેલ્લા બે બ્લોગથી તમને કહું છું કે અમે ક્યાંક જવાના છીએ, ક્યાંક જવાના છીએ. તો દોસ્તો, આજે એના માટે જ અમે બંને રૂબરૂ થયા છીએ તમારી સમક્ષ. અમે છે ને નોર્થ ઇસ્ટ ટ્રીપમાં જવાના છીએ, નોર્થ ઇસ્ટ ટૂરમાં જવાના છીએ. એ ટૂર લગભગ 12 દિવસની છે. 12 દિવસમાં અમે આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશ એટલે ત્રણ સ્ટેટ ફરીશું અને અરુણાચલ પ્રદેશમાં ચાઇના બોર્ડર અને મેઘાલયમાં બાંગ્લાદેશ બોર્ડર, એટલે બે કન્ટ્રીની બોર્ડર જોશું. મિત્રો, અમે જ્યાં જ્યાં જઈશું ત્યાં ત્યાં તમને પણ કેમેરા થ્રુ સાથે લઈ જશું અને તમને બી બધું બતાવીશું. અને લગભગ 12 દિવસમાં અમે તમને અમારી સાથે જ રાખીશું અને એ રીતે બધું જ સેટઅપ કર્યું છે. શું શું લઈ જવાનો છું અને કયા કયા ગેજેટ લઈ જવાનો છું એ તમે આ બ્લોગમાં આગળ જોશો જ. અમે કયા કયા પ્રિકોશન રાખેલા છે અને કયા કયા પ્રકારનું પેકિંગ કરેલું છે એ અમે તમને આગળ બતાવીશું. તો અમે બંને અમારા બ્લોગમાં, અમારા વિડીયોમાં આખા ફેમિલીનું સ્વાગત કરીએ છીએ. LIFEEisGood ચેનલના ફેમિલીનું સ્વાગત કરીએ છીએ અને આશા કરીએ છીએ કે અમારી આ જે સિરીઝ છે આખી નોર્થ ઇસ્ટ ટૂરની, એને તમે વધાવશો, સારો એવો પ્રતિસાદ આપશો. તો દોસ્તો, તો ચાલો આજથી આપણે નોર્થ ઇસ્ટ સિરીઝ ચાલુ કરીએ. આ પહેલો વિડીયો હશે સિરીઝનો અને આ વિડીયો તો તૈયારી રૂપે હશે અને અમે જ્યારે નીકળીશું, રોડ ઉપર જઈશું ત્યારથી ખરી ટૂર ચાલુ થશે. દોસ્તો, અમારે જવાનું છે અમદાવાદ, અમદાવાદથી દિલ્હી ને દિલ્હીથી ગુવાહાટી. ગુવાહાટી અમારું ડેસ્ટિનેશન છે, ત્યાંથી અમારી ખરી ટૂર ચાલુ થાય છે. અને અમે અજય મોદીનું પેકેજ લીધેલું છે, કારણ કે એટલે દૂર તો ગાડી ડ્રાઈવ કરીને જવાય નહીં, એટલે અજય મોદીનું પેકેજ લીધું છે. ઘણા બધા લોકો તેમાં જઈ આવેલા છે ને લોકો બહુ વખાણે છે. હવે જોઈએ કેવું છે, અમારો એક્સપિરિયન્સ કેવો રહેશે અને અમને એ કેવું લાગશે એ તમારી સાથે જરૂર શેર કરીશું. લોકો વખાણે છે એટલે સારું જ હશે અને અમે બી આશા રાખીએ છીએ કે અમારા માટે પણ સારું રહે. મિત્રો જુઓ, હવે ટૂરમાં જવાની તૈયારી થઈ ગઈ છે અને ટૂરમાં હું કયા કયા ગેજેટો લઈ જવાનો છું એ તમારી સાથે શેર કરું છું. પહેલાં તો જુઓ, આ એક્સટેન્શન બોર્ડ લઈ જવાનો છું અને એની સાથે એક આ લઈ જવાનો છું. એટલે આની અંદર આ નાખી અને આ પોર્ટ બધા કામ આવે. આમાં ત્રણ યુએસબી પોર્ટ છે ને એક સી ટાઈપ છે. એવી રીતે આમાં બે યુએસબી છે ને એક આ સી ટાઈપ છે, પ્લસ આ બે પ્લગ છે અને બધાની ઇન્ડિવિજ્યુઅલ સ્વિચ છે. એટલે એક આ લઈ જવાનો છું. પછી આ વાયરલેસ માઇક લઈ જવાનો છું. પછી આ કેબલો લઈ જવાનો છું. પછી આ છે ને એ 1 TBની હાર્ડ ડિસ્ક છે, મેં તમને બતાવી હતી સેમસંગની, એ હાર્ડ ડિસ્ક લઈ જવાનો છું. હાર્ડ ડિસ્કમાં એક બેકઅપ તરીકે હું બીજી એક લઈ જવાનો છું, 500 GBની હાર્ડ ડિસ્ક છે WDની, એક હું આ લઈ જવાનો છું. પછી આ સેલ્ફી સ્ટિક છે દોસ્તો, એક આ સેલ્ફી સ્ટિક છે અને એક આ સેલ્ફી સ્ટિક છે. એક્શન કેમેરો લઈ જવાનો છું ને એને માટે આ નાનકડી સેલ્ફી સ્ટિક છે અને આ મોબાઈલની સેલ્ફી સ્ટિક છે, બંને સેલ્ફી સ્ટિક લઈ જવાનો છું. એક્શન કેમેરાની વાત કરી તો આ એક્શન કેમેરો પણ લઈ જવાનો છું અને સેમસંગનો 23 FE મારી આગળ છે, જેનાથી અત્યારે શૂટિંગ થઈ રહ્યું છે, એ તો હું લઈ જ જઈશ ભેગો, કારણ કે મેઇન શૂટિંગ એનાથી જ થશે. અને આ બધું નાનું મોટું ને એકદમ લાઇટમાં શૂટિંગ કરવું હશે તો હું આ એક્શન કેમેરો વાપરીશ. પ્લસ બીજું એક વાયરલેસ માઇક છે મારી પાસે, જે શરૂઆતમાં મેં બ્લોગિંગ ચાલુ કરેલું ને ત્યારે મેં આ માઇક લીધેલું અને આ લગભગ બહુ સસ્તું છે, એકદમ ઇનિશિયલ છે, આમાં કોઈ નોઇઝ કેન્સલેશન કે એવું કંઈ છે નહીં. તો એક હું આ લઈશ બેકઅપ માટે, ધારો કે આની બેટરી ઇમરજન્સીમાં ખલાસ થઈ ગઈ તો આ કામ આવે. પછી ફાઇલ ટ્રાન્સફર કરવા માટેનું કાર્ડ રીડર છે, એટલે કાર્ડ રીડર લઈશ. એટલે કાર્ડમાં જો કાર્ડની વાત આવી ને તો 128 GBના 3 કાર્ડ મારી પાસે છે. 128 GBના 3 કાર્ડ લઈશ. એક આ એક્શન કેમેરામાં છે, એક આમાંથી લઈશ અને એક મારો છે ડેશ કેમ છે ને કારમાં એમાં છે, એ બી કાર્ડ લઈ લઈશ. અને 256 GBની મેમરી ફોનમાં છે અને 256 GBની મેમરી મારી ટેબમાં છે. ટેબ પણ હું એડિટિંગનો ટાઈમ મળશે તો ટૂર દરમિયાન તમને વીડિયો મળતા રહે એને માટે હું ટેબ પણ લઈ જઈશ. અને આ બેટરી બેંક 10,000 mAhની છે, આ પણ લઈ જઈશ. પ્લસ પછી આ જે એક્શન કેમેરાની બેટરી છે, એ બેટરી ચાર્જર છે, એક્શન કેમેરાનું એ બેટરી છે એ લઈ જઈશ. આ કેબલો છે, આ રિમોટ ને એવું બધું છે. અને આ છે ને એક એક્સ્ટ્રા પેન ડ્રાઈવ છે લગભગ 32 GBની, એ ઇમરજન્સીમાં કંઈ જરૂર પડે તો પેન ડ્રાઈવ મારી પાસે પડેલી છે તો લઈ લઈશ. બીજું તો બસ આટલી વસ્તુ છે દોસ્તો. આ મારા ગેજેટો છે અને આ કેબલો તો આવશે જ, ચાર્જરો આવશે, એટલે આ મારા ગેજેટો છે, એટલે હું ગેજેટો લઈ જઈશ દોસ્તો. આશા કરીશ કે તમે મને સપોર્ટ કરશો, મારી મહેનતને સપોર્ટ કરશો દોસ્તો, મારી મહેનતને સપોર્ટ કરજો, મારો વીડિયો પૂરેપૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો દોસ્તો. અને હા, હજી સામાન કેવી રીતે પેક કર્યો છેલ્લે હું તમને એ બી બતાવીશ. સામાનમાં પેક કરવામાં કયા કયા પ્રિકોશન અમે લીધા એ પણ બતાવીશ, કારણ કે ફ્લાઇટમાં જવાનું છે અને અમારે ફ્લાઇટ બે જગ્યાએ ચેન્જ કરવાની છે દોસ્તો. જુઓ મિત્રો, આટલો સામાન થયો છે, ફાઇનલી પેક થઈ ગયું છે, વજન વજન બધું કરી દીધું છે. હવે આ છે ને એક આ અને આ બે કેબિન બેગ છે અને આ લગેજ છે. અને દોસ્તો, જો આ રિબિન લગાવેલી છે ને બધામાં, આ એ બધી લગેજ બેગમાં લગાવેલી છે, જેથી કરીને આ સામાન આપણી પાસે ફરતો ફરતો બેલ્ટ ઉપરથી આવે ને ત્યારે ખબર પડે કે આ સામાન આપણો જ છે. કારણ કે ત્યાં તો કેટલી બધી બેગો હોય, આવી આવી તો ઘણા બધા બેગો યુઝ કરતા હોય, એમાંથી આપણી કઈ છે એ ઓળખવી મુશ્કેલ પડે. તો એને માટે આ નિશાન કરેલા છે મેં કે ભાઈ આ રિબિન બાંધેલી છે, એટલે હવે આવું રિબિન બાંધવાવાળા તો જૂજ હોય અને એમાંય સેમ કલરની રિબિન બાંધવાવાળા તો બહુ જૂજ હોય. એટલે આ રીતનું મેં રિબિન બાંધી અને પેક કરેલો છે. અને આ જે છે ને આ એ સ્વેટર છે પહેરવાના, અને બધામાં 10 10 11 11 કિલો વજન થયા છે. 3 ટિકિટ છે અને આ બેમાં લગભગ 5.5થી 6 કિલો વજન થયા છે, 7-7 કિલોની જગ્યાએ. અને આ સ્વેટર પહેરવાના છે. એટલે અમારું 3 જણાનું આ પેકિંગ છે. આ જો મિત્રો, બીજું છે ને કે આ છે, આ વજન કાંટો છે, એ મેં સ્પેશિયલ આને માટે એમેઝોનમાંથી ઓનલાઈન મંગાવેલો. અને વજન કાંટો જો ચાલુ કરીને તમને બતાવું. અને આને છે ને અમે ભેગો લઈ જવાના છે. જનરલી આપણે અહીંથી વજન કરીને જતા હોઈએ છીએ અને ત્યાં આપણી પાસે કશું હોતું નથી. હવે આપણે ત્યાં વજન કાંટો ના લઈ જઈએ અને કોઈમાં વજન વધી ગયું તો આપણે મુશ્કેલીમાં મુકાય. અને આનો સિમ્પલ યુઝ છે, જો આની અંદર આમ નાખી દેવાનું, નાખી અને આ રીતે આમાં હુકમાં ફેરવી દેવાનું, ફેરવીને આ રીતે કરવાનું, આ ઉચકવાનું, એટલે વજન થઈ જાય અને પરફેક્ટ વજન થાય છે. 3-4 વાર મેં માપ્યું છે, 50થી 100 ગ્રામની દર વખતે એરર આવે છે, પણ ચાલે. એટલે અમે આ વજન કાંટો બી ભેગા લેવાના છે, એટલે બે પ્રિકોશન આ વખતે લેવાના છે, એક આનું અને આ વજન કાંટો બી ભેગા લેશું, જેથી કરીને રિટર્નમાં બી અમને કોઈ તકલીફ ના પડે. જો રિટર્નમાં બી બધા સામાનનો વજન વ્યવસ્થિત મપાઈ જાય. તો આ મારું એક નવું અપડેટ છે. દોસ્તો, જે બી ફ્લાઇટમાં જતા હોય ને પાછું રિટર્ન આવવું હોય, ટૂરમાં જતા હોય, એને આ ફોલો કરવા જેવું છે. અને આનું કોઈ વજન નથી, આનું વજન વધીને 100 ગ્રામથી વધારે વજન નહીં હોય. તો આ એક લઈ લેવાનું, આ 500ની આજુબાજુ આવી જાય છે, મસ્ત આઈટમ છે. અને તમારે ક્યાંક મુશ્કેલીમાં ના મુકાવ તો 500 ખર્ચી નખાય. દોસ્તો, આશા કરીશ કે અમે જે રીતે ટૂરમાં જવાના છીએ એની તૈયારી કેવી અમારી છે અને કેવી રીતે જવાના છીએ તમારી સાથે શેર કર્યું છે એ તમને ગમશે. જો મારો આજનો પહેલો વીડિયો, અમારી નોર્થ ઇસ્ટ ટૂરનો પહેલો વીડિયો તમને ગમે તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.